તમે તો જાઓ ડોમરી છેડાવી સાવ.
લગ્નના ઓલા વયા ગયા પછી વાયરું ને આમ જોતો ખરા.
હો હું હા
ફરતું જ નથી મગતું.
હે
ખરા છો.
લે, આ છે કેળા કેળા પાયકા કે મમ્મી? આ હા પાકી થઈ ગયા. આમાંથી એક જ તોડીને ખાવાડ કેવું લાગે જોઈએ. આ તોડે ટાંકો ભરાઈ ગયો. લ્યો, હા મમ્મી જો જાય જો પાણી નીકળે. નળ આવી જાય ને મોટર અહીં મૂકી દે, ખબર? અમે નાની મોટર છે ને એ મૂકી દઈએ એટલે ટાંકો કાંઈ ઘા ભરાઈ જાય. અને હું જાઉં હવે નાસ્તો કરવા, પેટ ભરીને નાસ્તો કરી લઈએ. અને બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ કહી દઉં સવાર સવારમાં. So hey YouTube family, good morning. તો તમારું બધાનું આ નવા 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 બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. I hope ઘરે બેઠા એકદમ મસ્ત ફાઇન ફિટ અને તમે જોરદાર હશે. ભાઈ તમે છે ને કોઈ છે ને યુટ્યુબ ફેમિલી સ્કીપ કરીને વિડીયો નહીં જોતા હો, કેમ કે હું તમને બધું ડિટેલ છે હમણાં આપવાનો છું. હું ટ્રાવેલ કરવા જવાનો છે ને એટલા માટે ખાલી મને પંદર દિવસનો ટાઈમ આપો. હા, પંદર વીસ દિવસ, વધારે નહીં, કેમ કે મારી પાસે થોડુંક શું કહેવાય કામ છે ને એ કમ્પ્લીટ થઈ જાય ને તો વધારે મજા આવે છે. આવવું ન પડે પાછું ઘરે, બરાબર ને? કામ તો બીજું કાંઈ નથી, મારે થોડુંક સેવિંગ કરવાનું છે, કેમ કે હું નેપાળ જવાનું છે અને અત્યારે હાલમાં ગીજામાં કાંઈ નથી, એટલે નેપાળ જવાનું છે ને તો કદાચ વિધાઉટ મની તો આજકાલ વિધાઉટ મની ફરા, બટ ક્યાંક ક્યાંક હું હવે ફૂડ ને તમને બધું વસ્તુ બતાડી કે કેવું ટેસ્ટ આ તે, બરાબર ને? તો મજા એમાં કંઈક આવે ફૂડિંગનું આપણે દેખાડીએ તો. તો કંઈને આપણે જાઉં ને હવે જુઓ હું. બાકી ચલો હું નાસ્તો કરી લઉં પેટ ભરીને. લાય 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 બીજો ફોન લઈ જવાનો છે, કેમ કે આમાં તો હોટસ્પોટ કનેક્ટેડ છે, તો હું નાસ્તો કરી લઉં પહેલાં. બેગ પેકિંગ કરી લઉં. ગોપ્રો લઈ લીધો, ટ્રાયપોડ લઈ લીધું અને બીજું તો શું લીધું, પાવર બેંક. હા, અને આ આપણે અપરે લઈ લઈએ ને, ઠંડી લાગે નહીં. અને હું મસ્ત મજાને નાહી લીધો અત્યારે, ચાર્જિંગને બધું લઈ લીધું, ડન થઈ ગયો. હાલો હવે ભાગીએ નાગવા. મમ્મીને પણ ટાટા કહી દઈએ, ભાગીએ. એ મહાદેવ. અને મમ્મી તો જો અહીં ટીવી જોઈએ છે. હાલો હે
મોજ મોજ તો આજનો દી
હા, કાલ તો તુષાર, આજ તો તુષાર આવી જાય.
આવી જાય પછી ગંધ પાણી બધું કામે ક્યારે થાય ગૌરવ, બધું કામે ક્યારે થાય.
અમાર આને કોક પૂછતો તુષાર કે તુષાર છે ને અમાર ભાવનગર ગયો છે. હે ગયો
ઘઉં કાઢવાના થાય, પાછું વાવવાનું થાય, કટરીમાં હાલશે તો
ઘાવ તો કટર કાઢી કેમ
અને આવી જાય તો ટાણે, નકર તો એમ વાઢવાનું કેતો હતો.
એમ છે. તો હાલો હું છે ને નાગવા જાઉં. ભાઈ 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 નાગવા ભાગી.
બાય બાય.
અને હું આ સ્લીપર પહેરીને નાગવા જાઉં કામે. હું ગયો મારે નથી ખાવું.
ખાધું ખાધું તો ખરું ને એમ.
હા, એ હવારમાં ખાઈ લીધું. હા હાલો આપણે જઈએ હવે નાગવા. ખાઈ લો ખાઈ લો તમે. મારા મમ્મી છે ને ડબલું લઈ આવે કી માટે ખબર? હું તમને બતાડું પહેલાં. હું રાહુલભાઈ આટું છે ને નાગવા જાઉં છું ને તે પહેલાં તમને બતાડી દઉં પછી કહું.
ટમેટી દેખાય, ટમેટી આવડિયા નાના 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 ટમેટા દેખાય, એકલા પ્યોર ટમેટા. યા રાહુલ હાટું લેતો જાઓ, બહુ મસ્ત છે ભાઈ ખાવાના. એકલું નાનું ટમેટું છે દેખાય, બધો હદ બારું છે. આ રાહુલભાઈ હાટું હવે લેતા જઈએ. અને આ આને અમે ભણતા ને ખબર, આ કોને કોને ઝાડવું જોયું મને કમેન્ટ મારીને કહેજો. અને આપણે ભણતા હતા એ તમે શું કરતા એ પણ મને કહેજો. હું છે ને હું મારી કહું ને તો હું ભણતો ને તે આ વિદ્યામાં મતલબ કહેતા કે વિદ્યા વિદ્યા મળે તે ચોપડામાં રાખતા અમે. મારા મમ્મી ડબલું લઈ આવ્યા, ડબલું ભરાઈ જાય મમ્મી આખું
કેટલા લઈ જાવ તો રહી પણ
જેટલા. તો આપણે ક્યાં હમણાં હવે આ ખાઈએ છે, મોટા મોટા તો છે, આપણે ખાતા હોય તો રેવા દે જોડતા. લે જો ખા, અમારે આમાં જો તોડતા જઈને ખાતા જાય.
મસ્ત ના લાગે.
હે ઘરનું ફાર્મિંગ કા. હા હા, જો મારા જીવી કાકી જાય ખેતર જતા એમ છે કા. અમે જો ભાઈ ટમેટા ભેગા કરીએ, બહુ બધી છે ભાઈ ટમેટા હદ બારા. અહીંયા તો જો લુમખા ને લુમખા છે. મારા મમ્મી તો લુખા જ ખાય, પણ ખાવા લાયક હશે. હું તમને બતાડું જો કેવા ટમેટા છે ને, આ જો તો પ્યોર આવા ટમેટા છે. તો મારા મમ્મી લુખા જ ખાય ને, એકદમ મસ્ત ટમેટા, ટમેટા ગોળ ગોળ
તનનું ખાવાનું મન થાય ગયું તો ખરી.
બધું થાય. પણ મને એ મૂળ ટાઈમ ટાઈમ હોય ટાઈમ હોય ત્યાં જ ખાવાનું. કેટલું ખરી ગયું ટમેટું મમ્મી.
તો
ઓ ભાઈ
બહુ બહુ એમ
વાહ યાર, હું સુગંધ આવી હે ના ટમેટાને હલાવીને તો બહુ મસ્ત સુગંધ આવી.
એમ નહીં, બહુ ભાઈ આમ ઊંચી નીચી નહીં કરતો. આને પાછા ખેરી નાખે
ઓકેલા છે
નિરાશ એમ ફટાફટ નહીં, બહુ માં એટલા તો એટલા પછી એને બગડીએ ગૌરવ.
એ ખાઈ જાહે,
ખાય તો એ તો અલગ વાત રહી, બગડે એમ.
એ આપણે કાસા ખાઈએ ને તમે આમ મમ્મી તોડાય એટલે ભાંગે નહીં, ફાડા નો થાય ટમેટાના.
એમ તો તને કામ ડીટડી હતી તોય.
નહીં તો મને એમ કે તમે ઓલા તો હું તો ડીટીએથી જ તોડું.
હવે સાંગરું ભર લે ભાઈ, ભરાઈ ગયું. એક ખાઈ લઉં ગૌરવ.
ખાઈ લ્યો,
આજે તો ખરો, આજે
લાડુ પડવામાં ને તમે મમ્મી ખાવું હોય તો ખાઈ લ્યો. મારા મમ્મીને છે ને કઈ પહોંચતું નથી, ખાટું ખાઈને બસ તરત જ હેટકા પકડાઈ જાય.
આજે તો ખરો.
તો એ કે ખાવ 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 એટલે ના ના લાલ લાલ જ થોડું લાલ લાલ ગોલા જેવા છે.
પીરા પીરા હોય નહીં તોડતો.
એના પણ બોસ કરો નહીં હવે મારા મમ્મી તો હાવ.
હમ બધા તોડમાં મને માર
હું તમને બતાડું કેટલું ભર્યું. આ એક આખું વિક્સ શું કે વિક્સ ગોળીનું આખું ડબલું ભરી દીધું ટમેટાનું.
વીસ
હવે લેતો જાવ રાહુલ આટું.
દા.
Let's go ભાઈ નાગવા.
ભાઈ અત્યારે આવી ગયો નાગવા. આપણે ખબર આ રાહુલભાઈને દેવાનું હતું, ખાલી દેખાય છે ને એટલું જો અડધું ખાલું થઈ ગયું ઉપરનું બધું. આ રહ્યો રાહુલ. જય માતાજી ભાઈ, જય શ્રી રામ.
કેમ છે ભાઈ? જય શ્રી રામ. જય જય શ્રી રામ.
અમારા ભાઈ ક્યાં ક્યાં દર્શન કરીને આવ્યો? અયોધ્યા, પછી કુંભ મેળામાં, બધી જગ્યાએ શાહી સ્નાનમાં દર્શન કરીને આવ્યો. આપણી ઘેર જ્યારે બેનના લગ્ન હતા ને ત્યારે શાહી સ્નાનમાં ઠેકડા મારતો હતો. કઈ નહીં ભાઈ, કેટલા ટાઈમ પછી કેટલા ટાઈમ પછી છૂટો થયો હોય ને એટલે દર્શન.
ગૌરવબેનની બેનને પણ આશીર્વાદ આપણે લીધા ને ત્યાં
thank you thank you ભાઈ, thank you ભાઈ.
કે ભાઈ સારું રહે.
ખબર મારા મમ્મીએ તને પૂછ્યું, મારા મમ્મીએ સીધું પૂછ્યું તું કે કે રાહુલ દેખાતો નથી, તો હું કહું કે હું હા શું કહેવાય પિંજરામાંથી છૂટાણો ને ભાગી જાવ કહું મહાકુંભમાં.
હમ નસીબ હતા તે ભાઈ ગયો.
કિસ્મતમાં હા એમાં સ્નાયુ સ્નાન હતું ને તારે મેળ આવી ગયો નહીં એની ભાઈ.
બહુ
અમારા રાહુલભાઈને છે ને બહુ મસ્ત ખાવાની મજા આવે.
ટમેટા હારા છે ભાઈ, એક નંબર છે,
હે મજા ને આપણા ઘરના તોડેલા છે, કઈ ઘટે છે તો એકદમ મસ્ત ખાવાની મજા આવે.
મસ્ત છે.
ખાઓ ખાઓ.
વિક્સ ગોળી નાખી છે,
જો આમાં વિક્સનું આ વિક્સનું ઢાંકણું છે અને શું કહેવાય ટમેટો અંદર મસ્ત તાજા છે, એટલે કાંઈ કાંઈ નાખેલું નથી આમાં, એકદમ નેચરલી એકદમ દેશી.
નેચરલ છે, દેશી છે. મારે મેં ખાધા મજા આવી, એટલે તો મેં વધારે લીધું.
કાલ પાછો લાવી ખાઈ જાય, ખાઈ જા, આ ખાઈ જા પાછું એટલે આવી જાય,
ને ફ્રીજમાં થોડાક ઠંડા બંડા કરીને
રાખી દે, ઘેર લઈ જાય છે. પછી હું બીજા લેતા આવા તારા હાટુ, તારે બીજા ખાવા હોય ને તો.
ઘરે જ લઈ ઘરે જ લઈ જવું પડીએ ને યાર આને.
હા બાકી હું બીજા તારા હાટુ જ લેતા આવા. હું આવ્યો તો રાહુલભાઈની ઘેરે. આ જો ગાડી આ કે હું છું
બોડીમાં બોર છે તો
હાલ ખા મૂકી દે અહીંયા આજ રાહ દે. અહીંથી છે ને નજર ક્યાં પડી ગઈ ખબર છે? અમારી બોર્ડી પર નજર પડી ગઈ અહીંયા. હવે એમ ભાઈ બોર ખાવા. હું આગળ બીચ ઉપર ગયો હતો, બીચ ઉપર એક પબ્લિક નહીં યાર. હું આગળ તમને બીચ ઉપરનો નજારો દેખાડો. ઓન કંટાળો ચડે ને તો રાહુલભાઈની ઘેરે આવ્યો હતો. હા છે ને જરૂર હામો ઘર રાહુલભાઈ આપણે ઘર બનાવે છે નવા. આપણા મેક્સભાઈ તો એ નથી, યુકે વાળા છે, યુકે વાળા મેક્સભાઈ. અને આપણે રાહુલભાઈનો નાનો ભાઈ છે ને યુકે છે. એ વિડીયો જોતો હોય ને તો જો ભાઈ, હા જો તારા ઘર છે એટલા કમ્પ્લીટ થઈ ગયા છે. હજી ખાલી શું કહેવાય માર્બલ બધું બાકી છે. કઈ નહીં બોર છે છે રાહુલ છે તો ખરા. હું
પેલા.
લ્યો કાસા છે અહીં જરા પાકેલા વન પાક તો છે. આ તોડ લે બધા. અહીં જરૂર એક પાકેલું. એટલા બધી બોર પાડ લીધા છે. એક ખાલી સંજેરો માર્યો ને મેં આ બોયડીમાંથી અડધા ખેરી નાખ્યા. ને આ બોર છે ને આમાં તમે હાથ નહીં મારીએ. આ રાહુલના દાદીને અહીં બેઠા છે ને એના ઘર અહીં ઘર સામે જ છે અમે, તો ત્યાં હું દઈ આવું. હવે કેમ દેવું રાહુલ, કેમ કરું રે? હાલો રેડી, મિશન કમ્પ્લીટ. હું દઈ આવું. પતંગમાં નાખ્યા છો અમે. હેપી બર્થડે ટુ you. આ છે ને આગળ દઈ આવ. હા તો બર્થડે ગિફ્ટ. આગળ આગળ હું કોમેડી કરું છું દાદી. અરે હેપી બર્થડે ટુ you.
લ્યો, તમારા માટે બોર આવી ગયા. રાહુલ એમ કીધું હેપી બર્થડે ટુ you. લ્યો, તમારા બોર આવી ગયા.
હવે ક્યાં લઈને આવી ગયા?
અહીંયા સામી બોડી હતી ને ત્યાંથી લેતા આવ્યા.
ઘેરે લઈ જવાય ને મમ્મી, ઘેરે લઈ જવાય ને.
હે મારે કોને? મારે મારે ત્યાં તો ઓહે દુનિયા ને અમે.
હા, મોટા છે, અમે જોયા.
હે હા જોઈએ ને તો પછી
તમે બોડી કાપતા હતા, બોર ખાતા હતા, એ તમે જોયા. હા, મોટા મોટા છે તો. તો આ મમ્મી હાટુ લેતા જાવ.
મારે આ નથી ખાવા, અમે કઈ ઓછા ખાય અમારે ને અમે મારા મમ્મીને અમે ખાટું ઓછું ખાવા દઈએ. તો હાલો, જો અમારે રાહુલનું ઘર છે આ, ખબર નથી. હે ભાઈ ફૂલ મોજ, કઈ ઘટે નહીં. જોઈ લે કાકા ગીત ગાય. તો ભાઈ આ હાલ છે અમારા બીચમાં ભાઈ, જોઈ લ્યો. રોમાન્સ ની કઈ ઉંમર નથી. કેમ બાકી દાદી ને દાદા મજા કરે છે. જાડા દાદી ને દાદા મજા કરે, તું કેદી કરે? કેમ બાકી ખતરનાક ગાતા તો ગાતા. મસ્ત મજાનો ઘેરે આવી ગયો છે.
થઈ ગયું ખાવું તો ગરમ.
હે લે, મારું ખાવાનું બનાવી નાખો.
ખાઈ થઈ ગયું ખાવાનું. હા જા ખાઈ લે. ક્યાં વિન્યાસ કર્યું હતું ને તો ખાઈ લે ગરમ.
એવું છે, મને ભૂખ નથી લાગી. અમારા ભાઈ તો હજી નથી આવ્યા, કાલે આવશે હજી. બાકી ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે અને તો બોડીમાં આળસ આવી ગયો છે યાર હમણાં, કોને ખબર હું છે. અને આ વિડીયો હવે અહીંયા જ પૂરો કરી નાખું. તો હા, I hope તમને બધાને મારો નાનો એવો પ્યારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને લાલ જે બટન આવે ને ભૂલા વગર સબસ્ક્રાઈબ કરીને જાજો. અને પંદર દિવસમાં આપણી જર્ની ચાલુ થવાની છે, તો બધા ભેગા મળીને આપણે ટ્રાવેલ કરશું. તમે મારી સાથે વિડીયોમાં રહેજો ને ખાલી, એટલે તમને બધું ફેરવી દઈ. અને ક્યાં જવાનું છે એ તો લગભગ બધીને ખબર જ છે. આપણે અધૂરી ટ્રીપ યાદ છે ને, જેની જોઈ ન જોઈ વિડીયો જોઈએ જો પાછળના. હા, તો I hope તમને બધાને નાનો એવો પ્યારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવે તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જજો. મળીએ છે કાલે કંઈક નવા તગડા અને ચટપટા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય અને કમેન્ટ હર હર મહાદેવ.